ખાંભાના ડેડાણ ગામેથી ખાંભા મામલતદાર દ્વારા ગેરકાયદેસર શંકાસ્પદ રેશનિંગનો જથ્થો ઝડપી પાડ્યો. ધારી એસડીએમની સૂચના ખાંભા મામલતદાર સ્ટાફ દ્વારા ખાંભાના ડેડાણ ગામે ઘઉં ચોખા સહિત શંકાસ્પદ રેશનિંગનો જથ્થો ઝડપવામાં આવ્યો. માલકનેસ રોડ પર આવેલા હીરાભાઈ સાગરિયાની વાડીમાંથી શંકાસ્પદ ઘઉં અને ચોખા ઝડપી પાડવામાં આવ્યા. આ ગેર ગેરકાયદેસર ઘઉં અને ચોખાનો જથ્થો ગ્રામ્ય વિસ્તારમાંથી ફેરી દ્વારા ઉઘરાવી એકઠો કરવામાં આવતો હતો. કુલ ઘઉં અઢીસો કિલો અને ચોખા છસો ચુમ્માલીસ કિલો ગેરકાયદેસર સંગ્રહ કરેલ જથ્થો બાતમીના આધારે ઝડપી પાડ્યો. આ પકડાયેલો રેશનિંગનો જથ્થો જોગરાણા વિવેકભાઈનો હોય, જેમની સામે કાર્યવાહી કરી જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો. પકડાયેલ ગેરકાયદેસર રેશનિંગનો જથ્થો સંગ્રહ કરી જુનાગઢ જિલ્લાના વિસાવદર ખાતે મોકલવામાં આવતો હોવાનું તપાસમાં ખુલ્યું હતું.
સાહેબ, ગઈકાલે ખાંભા તાલુકાના ડેડાણ ગામે ઘઉં ચોખાનો જથ્થો ઝડપાયો, શું છે આખી વિગત?
ગઈકાલે ચાર છ બે હજાર પચીસના રોજ ડેડાણ ગામે બપોરના ત્રણ વાગે પ્રાંત સાહેબ ધારીની સૂચના મુજબ માલકનેસ રોડ ઉપર આવેલ હીરાભાઈ પોપટભાઈ સાંગડિયાની ખેતીની જમીનમાં જે ઈંટુનો ભઠ્ઠો ચલાવતો હોય તેમાં આવેલ એક ઓરડીમાં ઘઉં તથા ચોખાની ગુણો જે ફેરી મારી અને ગામેથી ઉઘરાવી અને ત્યાં જથ્થો સંગ્રહ કર્યાની બાતમી મળતા તે અંગે અમો તપાસ કરતા ત્યાંથી કુલ ઘઉં બસો પચાસ કિલોગ્રામ તથા ચોખા છસો ચુમ્માલીસ ગ્રામ બિનકાયદેસર ગેરરીતિ કરી અને સંગ્રહ કરેલાની બાત બાતમી આધારેથી જથ્થો પકડાયેલ છે. આ જથ્થો જોગરાણા વિવેકભાઈ બોગાભાઈનો હોય તેઓને બોલાવી અને આ જથ્થો સીઝ કરેલ છે અને ગોડાઉનમાં સુરક્ષિત રાખવામાં આવેલ છે, જેની તપાસ અત્યારે હાલ ચાલુમાં છે.
સાહેબ, આ જથ્થો ક્યાં લઈ જવામાં આવતો હતો એની કોઈ માહિતી?
જથ્થો તેમને દ્વારા પૂછાણ કરતા તેઓએ જણાવેલ છે કે આ જથ્થો અમે એકઠો કરી, સંગ્રહ કરી અને વિસાવદર તાલુકામાં, જુનાગઢ જિલ્લાના વિસાવર વિસાવદર તાલુકામાં મોકલવામાં આવે છે તેવું જણાવેલ છે.